ફ્રેન્ડ્સ, ઉનાળામાં જો તમને પણ મારા જેવી મૂંઝવણ થતી હોય રોજ સાંજે કે આજે જમવામાં શું બનાવું, તો આ એક સુપર ડુપર મેનુ છે. આ બેટર ઇડલી સાંભારનું કાયમ બહાર મળતું જ હોય છે, તો આજે આપણે એની રેસીપી બનાવીએ. એના માટે મેં લીધું છે 1 લીટર ઇડલી અને ઢોસાનું બેટર. એને હું આ મોટા કન્ટેનરમાં કાઢી લઉં છું. ફ્રેન્ડ્સ, આજે હું ઇડલી નથી બનાવતી કે ઢોસા નથી બનાવતી. હું બિલીવ કરું છું એકદમ પૌષ્ટિક ખાવાનામાં, એટલે ખાલી ઇડલી ઢોસા હું નહીં બનાવું. આજે હું બનાવું છું ઉત્થપ્પા. તો બની રહેજો જોવા માટે કે હું આમાં કયા કયા વેજીસ એડ કરું છું. તો બેટર આપણું નીકળી ગયું છે, તો એમાં આપણે એડ કરીશું ઝીણી સમારેલી ડુંગળી. ફ્રેન્ડ્સ, ઉનાળામાં તો આ ટાઈપનું જ શાક મળતું હોય છે. તો ડુંગળી મેં લગભગ 3 નંગ એડ કરી છે. સાથે જ એડ કરીશું ઝીણા સમારેલા ટામેટાં. ફ્રેન્ડ્સ, ટામેટાં ચોપ કર્યા ત્યારે સાથે જ મેં લીલા 3થી 4 નંગ મરચાં પણ એમાં ચોપ કરી લીધા હતા. તો મરચાં પણ આપણે આમાં એડ કરીશું. તો હવે આપણે આમાં એડ કરીશું ઝીણી સમારેલી મેથીની ભાજી. ફ્રેન્ડ્સ, લીલોતરી ના હોય તો મને કોઈ પણ આઈટમ પૌષ્ટિક લાગે નહીં, એટલે હું અચૂક ટ્રાય કરું કે કંઈક લીલોતરી હું એડ કરું. ના મળે તો હું છેવટે ધાણા પણ આમાં એડ કરું. તો ઝીણી મેથી આપણે એડ કરી લીધી છે. તો ફ્રેન્ડ્સ, મારે થોડી ક્વોન્ટિટી વધારવી છે, એટલે હું આમાં એડ કરું છું એક નાની વાડકી ચોખાનો લોટ અને સાથે જ આપણે એડ કરીશું એક નાની વાડકી રાગીનો લોટ, જેથી પૌષ્ટિક પણ થઈ જશે અને ક્વોન્ટિટી પણ વધી જશે. તો હવે બધું આપણે સરસ મિક્સ કરી લઈશું, પણ એ પહેલાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું આમાં એડ કરી લઈએ. તો લગભગ 1થી 1.5 ચમચી જેટલું મીઠું એડ કર્યું છે. હવે બધું સરસ આપણે ચમચાની મદદથી મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, તમારે આ ઉત્થપ્પા વધારે પૌષ્ટિક બનાવવા હોય તો તમે એમાં ખમણેલું ગાજર એડ કરી શકો છો, દૂધી પણ એડ કરી શકો છો છીણીને. એ સિવાય તમે કાચી કેરી મળે તો એને પણ છીણીને નાખી શકો છો, એનાથી પણ ટેસ્ટ ખૂબ સરસ આવે છે. મેં એ ટાઈપના ઉત્થપ્પા અહીંયા સાઉથમાં ચાખેલા છે. તો બેટરની કન્સિસ્ટન્સી થીક છે, તો આપણે એમાં થોડું પાણી એડ કરીને એની કન્સિસ્ટન્સી એડજસ્ટ કરીશું, જેથી આપણને ઉત્થપ્પા ઉખાડવાનું સરસ ફાવે. તો થોડું આપણે એમાં પાણી એડ કરીશું અને કન્સિસ્ટન્સી એની એડજસ્ટ કરીશું, જેથી આપણને તવા ઉપર પાથરતા ફાવે. તો થોડું મેં પાણી એડ કર્યું છે, હવે બધું સરસ આપણે મિક્સ કરી લઈશું. તો મિક્સ કર્યા પછી આપણે થોડું એને ટેસ્ટ કરી લઈશું, જે ઓછી હોય એ એડ કરીશું. તો આ બેટર મને થોડું ખટાશ ઓછી લાગી તો હું એમાં દહીં થોડું એડ કરું છું અને આપણે પાછું એને મિક્સ કરી અને રેડી કરી લઈએ.
તો ફટાફટ ફટાફટ હલાવી અને આપણે એને મિક્સ કરી અને એક બેટર રેડી કરી દઈશું. તો તમે જોઈ શકો છો, સરસ મિક્સ થઈ ગયું છે અને ઉત્થપ્પાનું બેટર રેડી છે. તો ચાલો હવે આપણે તવા ઉપર ઉત્થપ્પા બનાવીએ. તો આગળનો પ્રોસિજર તો સિમ્પલ છે, પણ તો પણ બતાવી દઉં. તો તવો લઈશું, એની ઉપર તેલ નાખીને ગ્રીસ કરીશું અને તવો ગરમ થાય એટલે આપણે એની ઉપર એડ કરીશું ઉત્થપ્પાનું બેટર અને એને સરસ આપણે હલકા હાથે ગોલ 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 કરીને સ્પ્રેડ કરીશું. ફ્રેન્ડ્સ, અંદર બધા વેજીસ છે એટલે આપણા ઉત્થપ્પા એકદમ પાતળા પેપર જેવા નહીં થાય, પણ ખાવાની મજા આવશે એવા તો ચોક્કસ થશે. તો આ રીતે આપણે એને સ્પ્રેડ કરીશું. જેટલો પાતળો થાય એની કોશિશ કરવાની. તો આ રીતે સ્પ્રેડ થયા પછી હવે આપણે થોડું આજુબાજુ તેલ એડ કરીશું અને બંને બાજુથી એને શેકી લઈશું. ફ્રેન્ડ્સ, મને તો ઉત્થપ્પા એકદમ સ્પાઇસી ભાવે એટલે હું આ રીતે ઝીણા સમારેલા લીલા મરચાં ઉપરથી સ્પ્રેડ કરું અને એને વધારે સ્પાઇસી બનાવું. તમને ભાવે તો તમે આ રીતે લીલા મરચાં કે રેડ ચીલી ફ્લેક્સ પણ ઉપરથી એડ કરી અને એને એકદમ ટેસ્ટી અને સ્પાઇસી બનાવી શકો છો. તો એક બાજુ શેકાયા પછી આપણે એને ચારેય બાજુથી તવેથાની મદદથી ધીરે ધીરે ઉખાડીશું અને એને પલટાઈ દઈશું. ફરી પાછું આજુબાજુ અડધી પોણી ચમચી જેટલું તેલ એડ કરીશું અને એને શેકાવા દઈશું. તો ફ્રેન્ડ્સ, આ બધો પ્રોસિજર આપણે મીડિયમ ટુ હાઈ ફ્લેમની વચ્ચે કરી શકીએ છીએ. તો તમે જોઈ શકો છો, બંને બાજુથી આપણો ઉત્થપ્પા સરસ શેકાઈ ગયો છે. તો ચાલો આપણે એને હવે તવા ઉપરથી ઉતારી લઈએ અને ગરમ ગરમ સર્વ કરીએ. તો ફ્રેન્ડ્સ, આજે મેં ઉત્થપ્પાને સર્વ કર્યો છે ગર્યા ગર્યા ગાજરના હલવા સાથે. ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી કેવી લાગી ચોક્કસથી લખજો. તમે આની સાથે નારિયેળની ચટણીનો પણ ઉપયોગ કરી શકો છો.